કેમ છો બધાય મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. અને બીજી એક વાત, તમારા બધાયના સપોર્ટ માટે બધાયનો ખૂબ ખૂબ આભાર. જો તમને મારો વિડીયો ગમતો હોય તો શેર પણ કરતા રહેજો. આવી વાત પછી કહેવાની ના હોય દર વખતે. ગરમી આવે અને શેનું શાક બનાવવું ને એની ઉપાધિ છે ને આપણે કાયમ માટે રહેતી જ હોય છે. તમને ખબર, આ ઉપાધિમાં ને ઉપાધિમાં મારું અડધો કિલો વજન ઉતરી ગયું. બોલો, ફ્રીજ ખોયલું ને તો બે કેળા હતા. મેં કીધું કેળાનું જ શાક બનાવી લો. કેળાનું શાક બનાવી તો લઉં, પણ મારા છોકરા નહીં, લગભગના છોકરાઓને છે ને કેળાનું શાક તો ભાવતું જ ન હોય. ન ભાવતું શાક છોકરાઓને કેવી રીતે ખાઈ લઈને એના માટે છે ને આપણે નવા નવા અખતરા કરવા પડતા હોય. તો આજે હું જે રીતે કેળાનું શાક બનાવવાની છું ને એ રીતે જો તમે કેળાનું શાક બનાવશો ને તો મારા છોકરા તો ઠીક, તમારા છોકરાએ કેળાનું શાક ખાવા માંડશે. એટલે છે ને બધી વસ્તુમાં મહેનત તો કરવી જ પડે. કોઈ વસ્તુ છે ને બેઠા બેઠા તો મળતી જ નથી. હવે બહુ વાતું ચીતું થઈ ગઈ નહીં, તો આપણે હવે કેળાનું શાક કેવી રીતે બનાવવાનું છે ને એની શરૂઆત કરી દઈએ નહીં. કેળાનું શાક બનાવવા માટે કેળાની છાલ ઉતારી અને આ કેળાને છે ને ગોળ ગોળ ક્રોસમાં કટિંગ કરી લેવાના છે. ત્યારબાદ આ સુધારેલા કેળામાં આપણે હળદર, ધાણા જીરું, ચટણી, હિંગ અને મીઠું નાખી આ હંધાઈ મસાલાને છે ને આપણે કેળાની આરે હારી પૈ છે ને મિક્સ કરી લેવાના છે. હવે મિક્સ કરેલા મસાલાવાળા કેળાને લોઢી પર ધીમા ગેસે આ રીતે ચડવા મૂકી દેવાના છે. કેળા બિચારા નજર ન લાગે ને એટલે એને છે ને ઢાંકી દેવાના છે. આ કેળા બિચારા ધીમા ગેસે ચડે ને ત્યાં સુધી આપણે ડુંગળી, ટમેટા અને મરચાંને છે ને સુધારી લઈએ. વચ્ચે વચ્ચે પાછું યાદ રાખજો કે લોઢીમાં ઓલા બિચારા કેળા છે ને ચડે છે. આ કેળાને છે ને ફેરવતા રહેવાનું છે. ઓહો, હાથેથી મેળ ના આવ્યો, બહુ ગરમ હો. પણ દિમાગ કી બત્તી જલ ગઈ ઓર મેને તવીથે કા ઉપયોગ કર લિયા અને કેળા બિચારા આરામથી ઉલટ સુલટ થઈ ગયા.
બહુ રાહ જોવડાવી નહીં કેળાના શાકે, તો હવે વઘારી લઈએ, મુહૂર્ત સારું જ છે. વઘારવા માટે છે ને તેલ ગરમ મૂકી દઈએ. એટલે આદુ ખાંડવાનું તો રહી ગયું, તો આપણે છે ને આ નાની નાની ખાંડણીમાં છે ને આદુ ખાંડી લઈએ. આ ખાંડણી નાની છે પણ કામ છે ને મોટી ખાંડણી જેવું જ આપે છે, મસ્ત મજાનું. છોટા પેકેટ બડા ધમાકા. એ હાલો, ક્યાં ક્યાંય નથી જવાનું બાપા. આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો એમાં રાઈ, જીરું, ખાંડેલું આદુ, લીમડો અને ડુંગળી નાખીને છે ને આ બધાય મસાલાને થોડીક વાર ચડવા દેવાના છે. ડુંગળી ચડી ગયા પછી એમાં ટમેટા નાખવાના છે ને આ ટમેટાને થોડીક વાર ચડવા દેવાના છે. ટમેટા થોડાક ચડી જાય ને એટલે એમાં ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું આ બધું નાખી અને મિક્સ કરી લેવાનું છે અને થોડુંક પાણી નાખવાનું છે, જેથી કરીને આપણા મસાલા છે ને બિચારા થાકીને નીચે ન બેસી જાય, એટલે કે બરે નહીં ને. એટલે આપણે જોઈ તો લઈએ ઓલા લોઢીના કેળા ચડી ગયા કે નહીં. થોડાક હજી કાચા છે, એમાં થોડોક પાણીનો છંટકાવ કરી દેવું, જેથી કરીને પાણીની વરાળમાં છે ને કેળા અંદર ને અંદર છે ને મસ્ત ચડી જાય. આ લોઢીમાં જે કેળા ચડે છે ને એ કેળાને તમે ચિપ્સની જેમ પણ ખાઈ શકો, બહુ સરસ લાગે છે. સાચું કહું, મેં તો છે ને બે ત્રણ કેળા ખાઈ લીધા હતા. ગ્રેવી આપણી ચડી ગઈ છે એટલે છેલ્લે એમાં મરચાં નાખશું. આ મરચાંને છે ને બહુ ચડવા નથી દેવાના, સેજ કાચા પાકા જ રાખવાના છે. અને પછી એમાં નાખશું આંબલીનું પાણી. તમે ધારો તો લીંબુ નાખી શકો છો, પણ આંબલીમાં આંબલીના પાણીમાં જેવો ટેસ્ટ આવે છે ને એવો લીંબુમાં નહીં આવે. પછી તમારી મરજી, એમાં તો હું ન કાંઈ કહી શકું. લોઢીમાં ચડવા મૂકેલા કેળા ચડી ગયા છે, જોયું ને, આવી ગયા મોઢામાં પાણી. હવે આ કેળાને ગ્રેવીમાં મિક્સ કરી દેવાના છે અને એકાદ બે મિનિટ સુધી ચડવા દેવાના છે.
ચડી જાય પછી છેલ્લે બધાય શાકભાજીની રાણી એટલે કે ધાણા ભાજી નાખી દેવાની છે. તો તૈયાર છે એક નવી જ રીતે આપણું કેળાનું શાક. તો તમે પણ એકવાર ટ્રાય કરજો ને કેવું બન્યું ની કમેન્ટ કરજો. લે, આ હું વળી નવું આવ્યું? તમને ખબર, છોકરાઓ તો ઠીક કે હજી માની જાય, પણ મોટાના ઉપાડા કઈ ઓછા ના હોય. અમારા ઘરમાં છે ને રસાવાળું શાક વધારે ખવાય, તો વળી મને એમ થયું કે આ કેળાનું શાક તો સૂકું છે, તો રોટલા અરે તો રસાવાળું શાક તો થોડુંક જોઈએ ને. તો મેં કીધું કે રીંગણા બટેટા ને વટાણાનું શાક આપણે ફટાફટ બનાવી લઈએ. આ શાક ફટાફટ બની જાય છે અને સ્વાદમાં છે ને આપણે જગ્યામાં ન ખાવા ગયા હોય એવું શાક થાય છે. જોકે બીજાનું તો બાનું હતું, પણ મને ખાવાનું મન થયું હતું. આ શાક વઘારવા માટે નોર્મલી આપણે જે શાક વઘારીએ ને એ રીતે જ વઘારવાનું છે. તેલ મૂકી એમાં રાઈ, જીરું, સૂકા લાલ મરચાં અને હબાવની હિંગ, હળદર નાખી સુધારેલા રીંગણા, બટેટા, વટાણા નાખી દેવાના છે. આમાં છે ને હું લસણવાળી ચટણી એ નાખતી નથી, સાદું સિમ્પલ જ બનાવું છું, પણ આનો સ્વાદ છે ને એકદમ મસ્ત આવે છે. ત્યારબાદ આ બધું શાક વઘારાઈ જાય પછી એમાં નોર્મલી આપણે જે મસાલા નાખીએ છીએ ને એ મસાલા નાખવાના છે. ધાણા જીરું, ચટણી, હળદર અને મીઠું નાખી હલાવી લેવાનું છે. અને તેલમાં આ શાકને છે ને એકાદ બે મિનિટ સુધી છે ને હહળવા દેવાનું. હહળવા દેવાનું એટલે કે તેલમાં આ શાકને છે ને ચડવા દેવાનું છે. બે ત્રણ મિનિટ પછી એમાં પાણી નાખી અને ત્રણ ચાર સીટી વગાડી દેવાની છે. સીટી વગાડી દેવાની એટલે આપણે સીટી નથી વગાડવાની હો, કુકરમાં ખાવા દેવાની છે.
તૈયાર છે આપણું રીંગણા બટેટા.
વટાણાનું શાક ફટાફટ બની ગયું, કંઈ પણ ઝંઝટ વગર. ઓર એક કહાની મેં ટ્વિસ્ટ આ ગયા. રોટલાની વાત થઈ હતી ને આપણે પહેલા, ઓર્ડર આવી ગયો રોટલીનો. લ્યો હું કરી લેવું, કાંઈ ન થાય આપણાથી, કીધું હોય એ કરવું પડે. નવી આવી ગઈ જો તૂટેલી તાવડી હોય ગઈ કે હજી અહીં હાચવીને રાખી શીખા? તૂટેલી તાવડી હજી અહીંયા છે, આજ ફેંકાઈ જાય તૂટેલી તાવડી, પણ નવી તાવડી લેવાનું મુહૂર્ત આવી ગયું છે.
જોયું ને, એમ તો મને રોટલી આવડે તો છે હો. બધા કહેતા હોય ને કે તમે રોટલા જ ખાવ છો, રોટલી ક્યારેય નથી ખાતા. તો અમે છે ને લગભગ વધારે પડતા બપોરે અમારી ઘરે રોટલા જ હોય છે. આવ્યું ગયું મહેમાન હોય તો રોટલી હોય છે, બાકી વધારે પડતા રોટલા જ હોય છે. હા, તો ફાઇનલી આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. રીંગણા બટેટા વટાણાનું શાક, નવીન પ્રકારનું કેળાનું શાક અને રોટલી, હારે ગુંદાની કાચરી અને જાત ભાતના અથાણા. તો હાલો જમવા.
હલો, હવે મુહૂર્ત નથી જોવાનું, થાળી પીરસાઈ ગઈ.
હાલો બેન, તો તમે હાથ કરવાના.
એને ખાલી રોટલી જ ખાવાની છે.
એ ખાલી રોટલી જ ખાય છે. જો પપુડું બતાય.
એને કેળાનું શાક ના ભાવે, રીંગણા બટેટાનું ના ભાવે.
કાંઈ વાંધો, અમે જમી લઈએ.
હાલો ને, આપણે બે માણસ ખાઈ લઈએ.